આણંદ -ચિખોદરા નાઈટ ટુર્નામેન્ટ સલમાન મર્ડર કેસમાં મુખ્ય આરોપી વિશાલ ઉર્ફે ગોયો રમેશભાઈ વાઘેલાની જામીન અરજી નામદાર સુપ્રીમ કોર્ટે ફગાવી અને જામીન રદ કર્યા. આ જામીન અરજી આજ આરોપી માટે અગાઉ નામદાર સેશન કોર્ટ આણંદમાં મૂકવામાં આવી ત્યારે વકીલ શ્રી ગુલરેજ સૈયદની ધારદાર દલીલોથી ફગાવી દેવામાં આવી અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં મૂકવામાં આવી ત્યારે વકીલ શ્રી તાહિર હકીમ સાહેબની ધારદાર દલીલોથી ફગાવી દેવામાં આવી હતી તેવી માહિતી ચરોતર સામાજિક મુસ્લિમાન આગેવાન સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા આપવામાં આવી હતી. અને વધુમાં એ જણાવવામાં આવ્યું હતું કે અમોને ભારતના ન્યાયતંત્ર પર પૂરો વિશ્વાસ છે અને આ કેસમાં અમો છેલ્લા શ્વાસ સુધી લડીશું અને દોષિતોને સજા અપાવીને રહીશું અને આ લડતમાં મરહુમ સલમાનના પરિવારજન સાથે ચિસ્તિયા ફાઉન્ડેશનની ટીમ કાયદાકીય લડત માટે શરૂઆતથી જ છે અને જ્યાં સુધી મરહુમ સલમાનને ન્યાય નહીં મળે ત્યાં સુધી ચિસ્તિયા ફાઉન્ડેશનની પૂરી ટીમ તેમને કાયદાકીય લડતમાં સાથ સહકાર આપશે તેવી બાંયધરી આપવામાં આવી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
સત્ય પરેશાન હો સકતા હૈ મગર પરાજિત નહીં. મારું નામ સોહિલ ચિસ્તિયા. ગત વર્ષે આણંદ ચિખોદરા નાઇટ ટુર્નામેન્ટની અંદર એક નિર્દોષ યુવક કે જેનું નામ મરહુમ સલમાન વોરા, જેની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી, જેમાં દોષિતોમાં મુખ્ય આરોપી વિશાલ ઉર્ફે ગોયો રમેશભાઈ વાઘેલા, જેની જામીન અરજી પહેલા આણંદ ખાતે નામદાર સેશન્સ કોર્ટમાં મૂકવામાં આવી. તે દરમિયાન અમારા પ્રખ્યાત વકીલ સાહેબ શ્રી ગુલરેજભાઈ સૈયદની ધારદાર દલીલોથી તે જામીન અરજી નામંજૂર કરવામાં આવી. ત્યારબાદ આ જ આરોપીએ જામીન અરજી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં મૂકવામાં આવી. તે દરમિયાન પ્રખ્યાત વકીલ સાહેબ શ્રી તાહિર હકીમ સાહેબની ધારદાર દલીલોથી આ જામીન અરજી પણ ફગાવી દેવામાં આવી. ત્યારબાદ લેટેસ્ટ અત્યારે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ જ આરોપી વિશાલ ઉર્ફે ગોયો રમેશભાઈ વાઘેલાની જામીન અરજી નામદાર સુપ્રીમ કોર્ટમાં મૂકવામાં આવી. તે જામીન અરજી પણ નામદાર સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. અમારો પહેલેથી ભારતના ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ હતો કે મરહુમ સલમાન વોરાની ન્યાયની લડતમાં ભારતનું ન્યાયતંત્રથી અમને ન્યાય મળશે અને તે વિશ્વાસ આજે પુરવાર થયો છે. તેની સાથે સાથે હું સોહિલ ચિસ્તિયા અને અમારા ચિસ્તિયા ફાઉન્ડેશનની લીગલ ટીમ મરહુમ સલમાન વોરાના ન્યાયની લડત માટે કાયદાકીય લડતમાં કાયદાની મર્યાદામાં મરહુમ સલમાન વોરાના પરિવારને ચિસ્તિયા ફાઉન્ડેશનની લીગલ ટીમ અને હું જાતે સોહિલ ચિસ્તિયા જ્યાં સુધી દોષિતોને સજા નહીં મળે ત્યાં સુધી ખડે પગે મરહુમ સલમાન વોરાની ન્યાયની લડતમાં સાથ સહકાર આપીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.